જંબુસર નગરપાલિકા દ્વારા મિલકત વેરો ભરપાઈ કરાવવા રેલી યોજી વેરો ભરવા અપીલ કરી. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં આવેલ મિલકત ધારકોનો પાણી, ગટર, મિલકત વેરો બાકી પડતો હોય તેઓએ વહેલી તકે નગરપાલિકા કચેરી ખાતે બાકી વેરો ભરપાઈ કરી જવા અંગે જાગૃતિ ફેલાવવા રેલીનું આયોજન કરાયું હતું. સદર રેલી નગરપાલિકા કચેરીથી નીકળી એસબીઆઈ, કોટબારણા, મુખ્ય બજાર સહિતના માર્ગો પર ફરી મિલકત વેરા બાકીદારોને વેરા ભરપાઈ કરવા અંગે અપીલ કરવામાં આવી હતી. મિલકત વેરો, પાણી વેરો, ગટર વેરો, વ્યવસાય વેરો વગેરે વેરા તાત્કાલિક નગરપાલિકા ઓફિસમાં ભરપાઈ કરવા જણાવાયું હતું. જો તેમ કરવામાં નહીં આવે તો આપના સ્થળે પાણી, ગટર કનેક્શન બંધ કરવામાં આવશે અને દુકાન, ઓફિસને સીલ કરવામાં આવશે, જેની નોંધ લેવા માઇક દ્વારા જણાવાયું હતું. સદર રેલીમાં પાલિકા સ્ટાફ મિત્રો, સફાઈ કામદાર ભાઈ બહેનો જોડાયા હતા.